મીઠું નાખવાનું, પછી પાછું મીઠું ઘટતું હોય તો પાછું થોડુંક નાખવાનું. મિત્રો, પનીરનું શાક થઈ ગયું છે મસ્ત મજાનું. હા, મને મૂકીને ખાઈ લે ને, હવે મને મૂકીને નથી ખાતા.
ભૂખ તો લાગે પણ નકર ભૂખ પડી જાય.
પાણીપુરી ખા કે અહીંયા.
मेरे मजा आता है पानी पूरी खाने में।
હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છીએ. તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં.
નહીં.
અત્યારે હું રખડવા ગયો હતો, ક્યાં ક્યાં રખડી આવ્યો, કેમ કે આજે રજા હતી. કેમ કે તમને ખબર જ છે, ઓલો બ્લોગ જોયો હશે તો તમને ખબર જ છે કેમ રજા છે.
બગાડ ખારો દિવસ.
તો અત્યારે કીનું આવી ગઈ છે ઘરે. ને હમણાં હું બ્લોગ એડિટ કરતો હતો ઓલો આગલો, ને એ કાલે કાલે અપલોડ કરવાનો છે. ને અત્યારે કીનું આવી છે ઘરે, તો આજે નવીન બનાવવાનું.
ઘરે નહીં આવવાનું હે?
કીનું બનાવશે આજે પનીરનું શાક, એ પણ પહેલી વાર.
હવે જામ ને યાર, જામ ને.
જો, પહેલી વાર પનીરનું શાક બનાવે. જો, પનીર લાવી, આ બધું મેં કરી દીધું છે, આ ટમેટા ને આ બધું મેં સુધારી દીધું છે.
હવે જામ ને.
એક પનીર સુધારવાનું રહેશે, એ હું સુધાર લઉં.
એટલે કામ કરો શાંતિ.
તો હાલો મિત્રો, હું પનીર સુધારી નાખું. પનીરના કટકા કરી નાખ્યા છે, એટલા કટકા થયા છે. ને આ પનીર ને ડુંગળી ને બધું અહીંયા મેકી દીધું છે. આ વખતે આપણે અહીંયા મેકી દઈએ. તો જો અહીંયા શાકની તૈયારી થઈ ગઈ છે. ડુંગળી નાખી દીધી, ટમેટા નાખી દીધા, ને હું શું નાખ્યું?
મને મને
લે, હું શું નાખ્યું? હે, જલ્દી બોલ. હવે શાક ચડે છે તો જોઈ, મને તો આમાં ખબર ન પડે. ને અહીંયા તાવડી મેક દીધી છે રોટલી કરવા. તો જો આવું કરી નાખવાનું, પછી મીઠું નાખવાનું, પછી પાછું મીઠું ઘટતું હોય તો પાછું થોડુંક નાખવાનું, પછી પાછું હલાવે રાખવાનું, એટલે મસ્ત મજાની ચટણી જેવું થઈ જાય. પછી પનીર.
ભૂલાવે મને કાંઈ. હા.
એમાં હું તો મારું કામ કરું, તું તારું કામ કરી, એમાં હું ભૂલાય તને?
તો એ ભૂલાઈ જાય, તમે ભૂલવાડી ભૂલાઈ જાય.
એ મારી સામું તારે નહીં જોવાનું, હું તો આ બ્લોગમાં ધ્યાન આપું. હાલો, હવે નાખવાનું કોથમરી. નથી નાખવી તો લાઈ હું નાખ દઉં. છેલ્લે નખાય કોથમરી.
વિશાલ ફોન કરો, કેટલા વાગે આવશે? ક્યારે આવશે બટા? બટા પપ્પા ઘણા
તો મિત્રો, દૂધ નાખવાનું છે તો હું દૂધ તોડ નાખું.
તોડો ને આઈ બાપા, પીધું તારો.
શું થોડા હાલ્યો.
પકડજો, નકર આવી
તો હળદર નાખી દીધી છે. તો હવે થોડુંક મરચું નાખી દેવાનું, પછી દૂધે નાખવાનું છે. તો દૂધ મારા હાથમાં છે. દૂધ કેદી કાલ નાખવાનું છે
સમજી.
સમજી? તો લે હું ફ્રીજમાં મૂકી આવું. તો હવે દૂધનો વારો આવી ગયો છે, દૂધ નાખી દઈશું. તો પનીર નાખી દીધું છે, જોજો
બંધ તમારો કેમેરો.
કેમેરો ચાલુ છે પણ લાઇટ બંધ છે. તો પનીર નાખી દીધું છે મસ્ત મજાનું. તો હવે થોડી વાર સડવા દેશું, પછી સડી જશે.
આ તો રોટલી બને.
મસ્ત મજાનું પનીરનું શાક થઈ જાય પછી તમને બતાવું.
આ જાણે ને બતાવી
મિત્રો, પનીરનું શાક થઈ ગયું છે મસ્ત મજાનું. જરૂર
શાક ઉમળ્યો
મરચાં છે, પનીર છે, પછી આ કાસરી છે ને રોટલી છે.
લેતા લેવો.
તો આજે ખાવાની મજા આવી જાય ને. લીંબુ છે.
મને મજા નથી આવતી ગામડે જવાનું, મારી પદ્માને મળવા જવાનું.
તો વિશાલ કાક કહે છે, હું
આલે
મારી પદ્મા મને ભૂલી ગઈ,
કેમ ભૂલી ગઈ?
એટલે
મને નથી ખબર.
એને યાદ નથી આવતી પદ્માને તારી?
બહુ
તને યાદ આવે?
હવે નહીં આવે, પણ હવે મને એમ થાય એ ભૂલી જાય તો અમે ભૂલી જાય, એ ખુશ છે તો અમે ખુશ.
તો ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે જાગી ગયો છું ને વાગી ગયા છે 8. તો અત્યારે સામે જવાનું છે, બપોર સુધી જવાનું છે અત્યારે. ને બપોર પછી મતલબમાં મારે નાઇટમાં જવાનું છે, તો અત્યારે બપોર સુધી જઈ આવું, પછી બપોરે સૂઈ જાય ને પછી પાછું નાઇટમાં જાઉં. એટલે ઓવર ટાઈમ કરવાનો છે આજે મારે. તો ઓવર ટાઈમ કરી નાખીએ ને. કીનું અત્યારે કપડાં ધોવે છે. મિત્રો, હું પોગી છું અત્યારે ઘરે. તો મિત્રો, હું અત્યારે ઘરે પોગી ગયો છું. ઓફિસે તો ઓફિસે એટલે ગાડી મળી ગઈ છે એક દોસ્તારની, ઘરે પોગી ગયો. ને કીનું વાર જોતી હતી મારી ખાવાની.
ખાવાની
એમ એકવાર મેં કીધું છે મને મૂકીને ખાઈ લે ને, હવે મને મૂકીને નથી ખાતી.
ભૂખ તો લાગે પણ નકર ભૂખ પડી જતી.
<laughs> તો સેવ ટમેટ, આ ઓલી સેવ હું લાવ્યો ને આખું ઓલું, તે કીધું સેવ ટમેટાનું બે.
મેરા હાથ કાપે જાને કીધું ને આજે કર્યો.
અઠવાડિયે બે બે વાર સેવ ટમેટાનું શાક હોય અમારે, ને સેવડો હોય મસ્ત મજાનો. તો હાલો મિત્રો, હવે ખાઈ લઈએ પછી હુઈ જાય સાના મના, ને નાઇટમાં જવાનું છે. ગુડ મોર્નિંગ મિત્રો, મારા માટે ગુડ મોર્નિંગ, કેમ કે મારે નાઇટમાં જવાનું છે. હું ઉઠી ગયો છું અત્યારે. કીનું અત્યારે આવી ગઈ છે. કીનું હમણાં રાંધીને વહી જાય ને હું ખાઈને વયો જાય. તો હમણાં તો હું ગયો હતો, એક ટ્યુબ લેવા ગયો હતો. હવે આ ટ્યુબ લેવા ગયો હતો પણ મળી નહીં મેડિકલમાં. મહેશ્વરી મળી, મહેશ્વરી મેડિકલમાં ગયો હતો પણ મળી નહીં. પછી પાણીપુરી ખાઈને વહી આવ્યો. કીનું ખબર નથી પાણીપુરી ખાઈને આવ્યો. હમણાં રોજે હું એને કહું કે પાણીપુરી ખાતી. બાબુ, મેં પાણીપુરી ખા કે આઈ.
मेरे वहाँ मजा आता है पानी पूरी खाने में क्या?
અકેલે.
तो मुझे बात नहीं करनी तो 1000 रुपया मारे खाना।
હે?
મારા ખાને મારા 1000 રૂપિયા લાવો.
હા, તો ક્યાં નહીં વળી એક એડવર્ટાઈઝ કરી, 1000 રૂપિયા લાવો, 1000.
એક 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 એક.
કવડી આ કરી. मैं कौन हूँ पता है?
લે.
તો કીનું અત્યારે રાંધે છે, બનાવે છે. આ શું છે?
દેખાતી પતા ગયો.
મને નામે ભૂલાય છે ઘડીકમાં. કોબીનું શાક બનાવે છે કીનુડી. કીનું તો શાક કર્યું, આખી નાઈટ જમાડવાની છે હો. આખું તપેલું શાક કરી નાખ્યું. તપેલામાં હમાતું નતું ને દબી દીધું. દબી દબી તપેલામાં હમાતું નતું ને તે દબી દબીને નાખ્યું. જો અત્યારે એવું તે એટલી બધી કોબી હું લેવા મળી હે?
પજ્જાએ ખાઈ લીધું, હવે જાય ઓફિસે અમે. આજ પજ્જો હાલીને નહીં જવા દે, આજ હું એને ગાડી લઈને મૂકી આવી. એ સબલા પહેરે છે. તારું મારી દીદીને હતાડી દે. સાવી ક્યાં હતાડે? હા, તો પજ્જો સાવી અહીંયા હતાડે. અમારે ઘરે આવીને છોરી દે હતાડતી. હવે જઈશ કામે, જઈને ગાડી અમારી આવે.
હું અત્યારે ઘરે આવી ગયો છું ઓફિસથી ને કીનું વહી ગઈ છે કામ પર. મારે થોડુંક મોડું થઈ ગયું છે આવવાનું, કેમ કે હીરો ખોવાનો હતો ત્યાં બીજાનો, એટલે ગોતાવવો પડે ને એ મને ગોતાવતા હોય એટલે મારે એને ગોતાવવો પડે, એટલે થોડુંક મોડું થઈ ગયું. એટલે કીનું વહી ગઈ ને મેં અત્યારે જમી લીધું છે, ભાખરી ખાઈ લીધી છે, તો હવે સુવાની તૈયારી કરું છું. તો હવે ઇન્સ્ટાગ્રામમાં એક રીલ્સ મેકી, પછી સુઈ જાય સાનું મને. પછી બપોરે તો હું કાંઈ જાગતો નથી, પહેલાં જાગતો, હવે નથી જાગતો. નીંદર ખોટી પૂરી નથી થતી એટલે તો હવે સુઈ જાઉં ને હાઈ જાગી. ગાઈસ, હું જાગી ગયો છું અત્યારે ને વાગી ગયા છે 6. કીનું હોતે આવી ગઈ છે ને કીનું વડો બનાવે, રીંગણાનો વડો. જો મસ્ત મજાનો રીંગણાનો વડો બનાવે ને
ધીમે.
તો રીંગણાનો ઓળો થઈ જાય પછી ખાઈ પીને વહી જાય ઓફિસે. પણ પહેલાં આપણે વિડીયો બનાવવાનો છે. હવે શાયરીવાળા વિડીયો તમને કીધું જ તો હવે ચાલુ કરવાના છે, એટલે એ વિડીયો હવે અત્યારે બનાવવાના છે. હમણાં આવે એક ફ્રેન્ડ, પછી આપણે જાય. જો અત્યારે જમી લીધું છે ને અત્યારે ધાબા ઉપર ગયા હતા વિડીયો બનાવવા. બે ત્રણ વિડીયો બનાવ્યા, દોસ્તારના બનાવ્યા બે ત્રણ ને એક મારો બનાવ્યો. જોઈએ ટ્રાય મારીએ કેવા વ્યૂઝ આવે. જો વ્યૂઝ આવવા માંડે તો આપણે શાયરીવાળા વિડીયો ચાલુ કરી દેવાના છે. તો જોઈએ હવે કાલે આ વિડીયો આવશે એ બરાબર. એક વિડીયો બનાવ્યો છે કાલે, એટલે આ બ્લોગ તો કંઈ મેં કાંઈ ખબર નહીં, એટલે એ વિડીયો તો કદાચ આવી જ ગયો હશે ક્યારનો. એટલે અત્યારે જમી લીધું છે ને હવે જવાનું છે ઓફિસે ને 8 તારીખે દેહમાં જવાનું છે મારે. મારે ને કીનુને બેન દેહમાં જવાનું છે ગામડે, કેમ કે કાકાના છોકરાના લગ્ન છે એટલે. અત્યારે પહોંચી જશું ઘરે ને ભાખરી ખાવશું. વાગ્યા છે 8 સવારના, સાંજના નહીં. હું નાઇટમાં છું એટલે સવારે અત્યારે ઘરે આવી ગયો છું ને કીનું મને ચા દે. વાળ આવ્યો છે.
મોરસ નાખવાનું ભૂલાઈ ગયું સાબા.
હે, હું છું? હું છું તને
મોરસ નાખવાનું ભૂલાઈ ગયું.
તો કર્યું ને મોરસ જ ન નાખી સામાં, હસોડી નો નાખી કે જોવાય લે, હસોડી મોરસ નો નાખી સામાં. જોયું, મારે દૂધમાં નાખી કે હું તો દૂધ ખાવ, ચા ન ખાવ, ચા ન ખવાય. હું તો બધાને કહું કે ચા ન ખાવ તમે હોત, ચાથી બહુ તકલીફ પડે. તો સામાં મોરસ નાખી દીધી, નાખી દીધી કે
ખાવાનું.
બોલો, એટલો દિમાગ ખરાબ થઈ જાય એનો કામે જઈને કે સામાં મોરસ નાખવાનું તે ભૂલાઈ જાય. કા એટલું બધું ટેન્શન આવી જાય કામે જતી
ના રે, અમે થોડું ટેન્શન હોય.
તો
ખાવું પીવું મોજ કરવી.
મિત્રો અત્યારે હું જાગી ગયો છું ને અત્યારે ટ્યુબ લેવા ગયો છું પણ મળી નહીં, શાયદ દેહમાં જ મળશે. 8 તારીખે દેહમાં જવાનું છે એટલે 8 તારીખે લેતો આવે. અત્યારે આ ટ્યુબ નથી મળતી અહીંયા ક્યાંય. તો અત્યારે હું જમી લઉં છું, ન્યાય નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. ટ્યુબ લેવા ગયો છું તો મળી નહીં ને પેટ્રોલ પુરાવાનું હતું ગાડીમાં, પેટ્રોલ પુરાવી લીધું. હવે ખાઈ લઉં પછી જવાનું છે ઓફિસે. ને કીનું વહી ગઈ છે રાંધીને. જો તો મિત્રો હું ખાઈ લઉં. હવે ખાવામાં શું છે મને કંઈ ખબર નથી, જોઈ લો ખોલીને. અચ્છા, ગવારનું શાક છે, ગવાર બટેકાનું શાક છે.
ગવાર બટેકાનું શાક ને રોટલા. તો હાલો મિત્રો, હું ખાઈ લઉં. તો ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઓફિસે જઈ ને તમને હવે સવારે મળીએ. આજે તો હાલીને જવાનું નથી, ગાડી છે આપણી પાસે. વિશાલ દેહમાં આવી ગયો એટલે એની ગાડી છે. પેટ્રોલ તો આપણે નખવી દીધું છે, પણ 2 દિવસ મારે આ લઈ જવાનું થાય, પછી તો મારે દેહમાં જવાનું છે ગામડે. એટલે હવે મિત્રો, હવે અત્યારે ઓફિસે જાઓ ને સવારે તમને મળું. તો ઓફિસે આવી ગયો છું મિત્રો, ને ગુડ ન્યૂઝ આપું? નો અપાય. કીનું ગુડ ન્યૂઝ આપું? કીનું એટલા ઠામડા ધોઈ નાખ્યા, એ ગુડ ન્યૂઝ છે. ને બેડ ન્યૂઝ આપું? હમણાં કીનું ધોકે ધોકે મારશે. હાલો મિત્રો, ઘેરે પૂગી ગયો ને હું કીનું અત્યારે ઠામડા ધોઈ નાખે, એટલા બધા ઠામડા ઉટકી નાખ્યા છે. તો હમણાં અમે કીનું ખાઈ લીધું, કીનું બાકી છે જમવાનું, મારે બાકી છે. તો અમે બે હમણાં જમી લઈ, મસ્ત મજાની ભાખરી ખાઈ લઈ, પછી કીનું જાય કામે ને હું સૂઈ જાઉં. પછી રાતે હું કામે જાઉં ને કીનું સૂઈ જાય. આવું છે આપણું કામ. તો મિત્રો, હું જાગીને થઈ ગયો તૈયાર ને કીનું આવી ગયું. હા, કવડે, હાવ બહુ કવડે. તને હું છું કવડશો નીકળી. તો કીનું અત્યારે બનાવે છે મકાઈ. અત્યારે તો ખારિયું બનાવે છે, મારે તો મને બહુ ખારિયું ભાવે છે. આ શું છે? ધનેડા નથી? આ કાળું કાળું શું છે? રાય, મને ધનેડા લાગ્યા. તો કીને બનાવ્યા ડોડા, કીને બનાવ્યા છે ડોડા. વાહ, મજા આવી જાય. અત્યારે જમી લીધું છે, ગળું ખરાબ થઈ ગયું, શરદી થઈ ગઈ છે. મિત્રો, જમી લીધું છે ને અત્યારે જાઉં છું ઓફિસે ને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે કાલે દેહમાં જવાનું છે, એટલે કાલે હોતે બ્લોગ બનાવવાનો છે, કાલે આખો દિવસ બનાવવાનો છે, એટલે કાલે મોટો બ્લોગ બનશે. એટલે આ બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એક લાઇક કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.